સવાલ એ પણ અહીંયા થાય કે ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા એવા ધારાસભ્યો છે, નેતાઓ છે કે જે પોતાની જ પાર્ટી લાઇનથી ઉપર જઈ અધિકારીઓની બેદરકારી હોય, બાબુશાહી હોય કે પછી ભ્રષ્ટાચાર હોય એને ઉઘાડા પાડતા આવ્યા છે. બહુ દૂર જવાની જરૂર નથી. હમણાં તમે જોઈ લો કે કેતન ઇનામદાર હોય કે પછી સંજય કોરડિયા હોય કે પછી ઘણા બધા મોરબીના ધારાસભ્ય હોય, બધા જ અત્યારે કેટલાય ધારાસભ્યો બહાર આવ્યા છે અને પાર્ટી લાઇનથી ઉપર જઈ અને લોકહિત માટેની વાત કરતા થયા છે. ત્યારે સવાલ એ પણ થાય કે આખરે જવાહરભાઈને રોકે છે કોણ? જવાહરભાઈને જો અત્યારે જો ધારાસભ્યોને કોઈ રોકતું ના હોય, એ બોલી શકતા હોય તો જવાહરભાઈ કેમ નથી બોલી શકતા, કેમ આવું કહે છે? એક ચર્ચા એવી પણ છે કે મનસુખભાઈએ ભૂતકાળમાં એમના માટે આડકતરી રીતે કંઈક કહ્યું હતું અને એનો જવાબ અત્યારે આપી રહ્યા છે.
પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણા, મેં આગેવાનોએ કહ્યું શું કરશું, ત્યારે આગેવાનોએ કહ્યું કે લડી લેશું. તમે બધા લોકોએ લડી લીધું દોસ્તો. અને બીજું, તમે તમારું કામ પૂરું કરી દીધું છે, તમે અમને જનપ્રતિનિધિ બનાવી દીધા છે, હવે અમારી જવાબદારી શરૂ થાય છે.
હિરેન મારી સાથે જોડાયા છે. હિરેન, સવાલ થવો સ્વાભાવિક છે કે જવાહરભાઈ જે કહી રહ્યા છે કે એમણે આ કામ કર્યા છે, એમણે આ કામ કર્યા છે અને સ્પષ્ટ રીતે એ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીએ એમના જે કામ છે એની ઉપર એક આવરણ બનીને લાગી ગઈ છે, જે પોસ્ટરને વગેરે વગેરે. પણ સવાલ મારો એ જ છે કે જે મેં બપોરે હમણાં સંજય કોરડિયા સાથે વાત થઈ અને લલિત કગથરા સાથે વાત થઈ ત્યારે પણ પૂછ્યું હતું કે જો સંજય કોરડિયા બોલી શકતા હોય, કેતન ઇનામદાર બોલી શકતા હોય કે પછી બીજા બધા ધારાસભ્યો બોલી શકતા હોય તો જવાહરભાઈને લોકો માટે લડતા કોણ રોકી શકે, બોલતા કોણ રોકી શકે?
જો આ વિષયની અંદર જૂનો એનો ભૂતકાળ જોવો પણ જરૂરી છે. 2022 વિધાનસભાની ચૂંટણીમાં જવાહર ચાવડાની જ્યારે હાર થઈ, એ જવાહર ચાવડાની હારનું કારણ શું છે, એના પાછળના કારણો આ અત્યારના ઘટનાક્રમ પાછળ જવાબદાર છે. એ વખતે જવાહર ચાવડાને હરાવવા માટે ભારતીય જનતા પાર્ટીના junagadh જિલ્લાના નેતાઓએ જે કામ કર્યું હતું અને એના કારણે રાજ્ય સરકારના સિટિંગ મંત્રી તરીકે જવાહર ચાવડાની હાર થઈ હતી, કે જેઓ જિલ્લા ભાજપના પ્રમુખ છે, એમણે પણ એમની સામે કામગીરી કરી હતી અને આ તમામ બાબતના રિપોર્ટ છે જવાહર ચાવડાએ પ્રદેશ હાઈકમાન્ડ અને કેન્દ્રીય હાઈકમાન્ડને આપ્યા હતા. જો કે આમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થતાં જવાહર ચાવડા છે એ નારાજ થયા હતા અને એ નારાજગી પછી જવાહર ચાવડાએ પોતાને એક કોર્નર સાઈડ ઉપર કરી અને સક્રિય રાજનીતિમાં, એટલે કે ભારતીય જનતા પાર્ટીના અને સરકારના કોઈ સીધા કાર્યક્રમમાં ન જવું એ પ્રકારનું મન બનાવ્યું હતું. અને એટલે જ આખી લોકસભાની ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણીમાં જવાહર ચાવડા જાહેરમાં નથી દેખાયા. ક્યાંક વિદેશ પ્રવાસે હતા તો ક્યાંક પોતાના પારિવારિક પ્રસંગોની અંદર ગુજરાતની બહાર હતા. અને આ ઘટનાક્રમને લઈ અને એમના પરિવારમાંથી કેટલાક લોકોએ પાર્ટી વિરુદ્ધની કામગીરી કરી હોય એ પ્રકારના આક્ષેપો પણ થયા અને આ કામગીરી થઈ પણ છે. અને એ તમામ બાબતો પછી જ્યારે લોકસભા ચૂંટણીના પરિણામ આવી ગયા, એ પરિણામો પછી જ્યારે મનસુખ માંડવિયાએ કહ્યું કે આ કેટલાક લોકો ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ પાછળ છે અને કામ નથી કરતા, અને એનું જવાબ છે એ આજે જવાહર ચાવડા આપી રહ્યા છે. જો કે જવાહર ચાવડાએ આ જવાબ માત્ર ને માત્ર મનસુખ માંડવિયાએ આપ્યો છે. આજે પણ ક્યાંય પાર્ટીના વિરુદ્ધમાં એવું બોલ્યા હોય એ પ્રકારનું નિવેદન એમનું નથી, પરંતુ આગામી દિવસોમાં હજુ જો આ જવાબ મનસુખ માંડવિયા તરફથી આપવામાં આવશે તો સામે વળતો જવાબ પણ જવાહર ચાવડા આપી શકે છે. જવાહર ચાવડાને નરેન્દ્ર મોદી પોતે ભારતીય જનતા પાર્ટીમાં લાવ્યા હતા, પરંતુ જવાહર ચાવડા સામે જે રાજનીતિ રમવામાં આવી એ રાજનીતિમાં પ્રદેશ ભાજપના આગેવાનોએ તેમનો સાથ ન આપ્યો, એમાંથી બહાર નીકળવાના એટલા માટે જવાહર ચાવડા અત્યારે ખુલીને આ પ્રકારે સામે આવ્યા છે. જો કે જવાહર ચાવડાએ અત્યારે પોતાનો ફોન છે એ સ્વિચ ઓફ કરી દીધો છે આ ઘટનાક્રમની અંદર બોલવામાં, પરંતુ 2022 વિધાનસભાની ચૂંટણીના પરિણામો અને એનું પરિણામ જે છે કે ત્યારથી સાયલન્ટ રહેલા જવાહર ચાવડા હવે ખુલીને બોલવા માંડ્યા છે.